તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે નવી અપડેટ આવી છે સરકારી અને બિન સરકારી સરકારી અને બિન સરકારી અનુદાનિત એટલે ગ્રાન્ટેડ, એમાં છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એટલે કે નવ, દસ, અગિયાર ને બાર, એમાં સરકારી અને ગ્રાન્ટેડ બંનેની શિક્ષણ સહાયક ભરતીની જે બે હજાર ચોવીસમાં ફોર્મ ભરાય અન્વયે જે સુધારા માટેનો સૂચનો છે એના માટેની એક મહત્વપૂર્ણ બાબત અહીં અપડેટ લઈને આવ્યા છે, બરાબર? એમાં શું શું અપડેટ કરવાનું છે, કોના માટે છે, કઈ રીતની કઈ કઈ ભૂલો છે, એ કયા કયા સુધારા છે, કઈ તારીખથી ક્યાં સુધી છે, આ બધી જ બાબતોને આપણે આની અંદર આપણે એટલે કે ચર્ચા કરવાની છે, જેને ટોપિક વાઇઝ એટલે કે એક એક મુદ્દાને આપણે સારી રીતે સમજવાનો પ્રયત્ન કરવાના છે. તો ચાલો શરૂ કરીએ છીએ. આજના આપણા વિડીયોનો ટોપિક છે સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે જે અરજીપત્રકો કરે એટલે કે જેને અરજી કરી ચૂક્યા છે એમણે સુધારા માટે સૂચનો છે કઈ રીતે મંગાવ્યા છે તે. પહેલું છે કે રાજ્ય સરકારની સરકારી અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અને સાત બાર બે હજાર ચોવીસના રોજ જનરલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં છે, એટલે કે સાત બાર બે હજાર ચોવીસના રોજ જે જનરલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે એની વાત છે. બીજું કે આ જનરલ મેરિટ લિસ્ટની સંદર્ભે કેટલાક ઉમેદવારોને ઉમેદવારો દ્વારા ઓનલાઈન અરજી કરવામાં ભૂલ થઈ હોય તો જાતિ, જેન્ડર, નામ, લાયકાત થયેલમાં કોઈ પણ પ્રકારની ભૂલ હોય તો આ ઉમેદવારોએ અચૂક શરત ચૂક જોવાની રહેતી નહીં. જો કોઈ ફોર્મ વિડ્રો થયું છે તો પણ તેની રજૂઆત માટે તેમણે કર્યું છે, કારણ કે જે લોકોના ફોર્મમાં કોઈ ભૂલ છે, કઈ તો જાતિ છે, જેન્ડર છે, નામ કે લાયકાત, આમાં કોઈ ભૂલ કરી છે ને અરજી વિડ્રો કરી છે, ફી પણ ભરી છે, તો પાછું એમની મેરિટ લિસ્ટમાં સમાવેશ થયો નથી, તો આ જનરલ મેરિટ લિસ્ટ માટે તેઓ સમાવેશ નથી થયા, તેના માટેનો સુધારો છે. બીજું ત્રીજું છે સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ છે એનું રજિસ્ટર તૈયાર થયેલ છે, જેમાં ઉમેદવારો પૈકી કેટલાક ઉમેદવારોના નામ હજુ આવેલા નથી, તો અરજીપત્રકની વિગતમાં સુધારો કરવા ઈચ્છતા હોય, જેમાં આ નામની અંદર જાતિ, જેન્ડર, નામ, લાયકાતમાં કોઈ પણ ભૂલ હોય તેમને આ તક પૂરી પાડવાની કઈ છે, તક પૂરી પાડવાના હેતુસરથી જ ફરી આ સુધારો લઈને આવ્યા છે. ફોર્મ વિડ્રો થયેલ છે તે ઉમેદવારો પણ આ પોતાનું ફોર્મ ભરી ફી ભરી શકે છે તેવું જાહેર હેતુસર, એટલે કે ફી તો ભરી છે પણ ફરી ફોર્મ ભરી અને પાછું એને ફી ભરવાની રહેશે. તો આ છે તારીખ જે છે નવ એક બે હજાર પચીસથી લઈને અગિયાર એક બે હજાર પચીસના રોજ અરજીપત્રક માટેની તમારી જે G S E R C dot in website ખુલ્લી મૂકવામાં આવી છે. કોઈપણ ઉમેદવારનું નવેસરથી રજિસ્ટ્રેશન, ખાસ ધ્યાન રાખો, નવી અરજી સ્વીકારવામાં આવશે નહીં. જે લોકોનું જૂના છે, વિડ્રો થઈ છે અથવા નામ કઈમાં પણ ભૂલ છે તેની છે. બીજું, જે ઉમેદવારનું રજિસ્ટ્રેશન થયેલ છે તે ઉમેદવારો પોતાના લોગિન ક્રેડેન્શિયલથી જ લોગિન કરવાનું રહેશે. એમનો જે લોગિન પાસવર્ડ છે એ પાસવર્ડ દ્વારા એમને લોગિન થવાનું છે સીધું. પોતાની અરજીની વિગતમાં સુધારો કરી શકશે, વિડ્રોલ થયેલા ફોર્મ પુનઃ ભરી શકશે. વિડ્રોલ થઈ હશે તો તેની પાસે તે અરજી નંબર તો હશે, એટલે ક્રેડેન્શિયલ નંબર હોય તેના આધારે તમારે લોગિન થવાનું, પછી પુનઃ ફોર્મ ભરી શકો છો અથવા સુધારો કરી શકો. પુનઃ ફોર્મ ભરવા માટે ફરીથી ફી ભરવાની રહેશે. એક વખત ફી ભરાઈ ગયા પછી જ્યારે તમે ફરી વિડ્રો થયેલી એપ્લિકેશન ફરી ભરો છો નવેસરથી, તો તમારે ફી ભરવાની રહેશે. ફી ભરેલા અંતિમ સેવ થયેલ અરજી જ માન્ય, કે ફી ભરી છે ને તમે જે બે અરજી થઈ છે, એક વિડ્રોવાળી છે ને આ છે, તો તમારી જે અંતિમ અરજી છે એ અરજીને સ્વીકાર કરવામાં આવશે એટલે ગણાશે. અરજી કરેલ તમામ ઉમેદવારો અરજી ફોર્મ અને ફી રિસિપ્ટ નવેસરથી, આ તમે જે કરો છો તેમાં અરજી ફોર્મ ફરી ડાઉનલોડ કરવાનું છે, ફી રિસિપ્ટ નવેસરથી ડાઉનલોડ કરવાની રહેશે. ડાઉનલોડ કરેલ અરજી ફોર્મ અને ફી રિસિપ્ટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે રજૂ કરવાના રહેશે. બીજી વસ્તુ, ત્રીજું એ છે કે જે ઉમેદવારોને અરજી ફોર્મમાં વિગતમાં કોઈ સુધારો કરવાના ન હોય તો તેવા ઉમેદવારોએ પણ નવેસરથી અરજી ફોર્મ અને ફી રિસિપ્ટની પ્રિન્ટ મેળવી લેવાની રહે છે. એટલે કે જે લોકો સુધારો નથી કરવાના છતાં બધાએ ફરીથી શું કરવાનું છે, ફરીથી એપ્લિકેશન અને ફી રિસિપ્ટ બંને ડાઉનલોડ કરી પોતાની પાસે રાખવાની છે. જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે ત્યારે તમારે જે આ તમારું જે અપડેટવાળી એપ્લિકેશન અને ફી રિસિપ્ટ ત્યાં રજૂ કરવાની રહેશે. ફરી કહું છું, તારીખ ફરી જાણી લો, અગિયાર એક બે હજાર પચીસના રોજથી લઈને, સોરી, નવથી લઈને અગિયાર સુધી તમારે એને આ અરજી કરવાની છે અને પોતાની ફોર્મ અને રિસિપ્ટ ડાઉનલોડ કરી લેવાની રહેશે. તો આ હતી આજની આપણી નવી અપડેટ. જરૂર ફરીથી મળીશું. જો વીડિયો ગમે તો લાઈક કરવું, શેર કરવું અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવી.